હેલો
કોણ બોલો?
જાની બેન.
બોલો.
તમે કોણ, નાગદાનભાઈ?
હા, નાગદાનભાઈ.
એમ મેં કીધું નંબર તો લગભગ ઈ જ લાગે,
હમ
પણ હવે મેં કીધું મહિનો થયો કર્યો નથી ફોન.
હમ ના, મારામાં તો નંબર પડ્યા હતા, પણ મેં કીધું નહીં ના થાય. ઓલા વાળું કે કામ ના હોય શું ફોન કરી.
ના, એટલે મેં તમને એમ ફોન કર્યો હે કે Jignesh Rathod ઓળખો ને,
હમ હમ હોવે.
એના સામો એક માણસ વાત કરે છે.
હા.
ઈ એમ કે કે નાગદાનભાઈ બાડો, નાગદાનભાઈ ને ખબર ન હોય કે એના કોઈ કે વડવાતા કોઈ કે પૂર્વ જન્મમાં કોઈ થયા નથી કે પાકા નથી કે.
હમ હમ
અને આપણી સમાજમાં તો કે મોટા મોટા કે સંત થઈ ગયા, બરોબર?
હમ
અમારી સમાજમાં થયા હોય ને એટલા તમારી સમાજમાં નથી. અને કે તું બોલતો હોય ને એટલું બોલજે, નકર એની નાની હું હટી નાખીશ.
હા હા હા. આ બધા છે ને, આ બધા દોગલા છે.
એમની
જો કાલે mansuka Rathod ની સામે હકો વાત કરે રહ્યો, હકો બે દી પેલા પાછો ફરી ગયો, વરે દેવી દેવતા માનવામાં આવી ગયો, જોયું?
ઈ તો જોયું, પણ આને બોલવાની આપણી સમાજમાં કેટલા થઈ ગયા? આપણો બાપ જ કૃષ્ણ હે, બરોબર?
હા.
પછી આપડા અહીંયા ડગારચા ડાંગર હતો, એને માથું
કોઈ ના હાચવે, કોઈ ના હાચવે ને આપણે હાચવી.
એનું માથું વઢાયું હતું ગાય વાહે, અને એને ધજા ચડાવી હતી, હાથ કાપીને એનો કળશ ચડાવો હતો ને તે હાથ કાપીને આપડા આયરે દીધો હતો.
હા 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 હા.
એને શું ખબર ઇતિહાસ પેલા? હા ભર.
પણ એને ભાન ન હોય. હવે એ વાહેદા વારતો વારતો છો હોય ને, એની માં અત્યારે વાહેદું વારવા જતી હોય છે, એને પૈસામાં મજૂરીમાં રોટલા ખાતો હોય છે.
તો પણ આવી રીતે હામલા માણસ હામલા માણસને એમ નહીં, આપણા વડવાને શું કામ બોલે તમે?
આપણે બધી ખબર છે. તમારા બાપ દાદાના ધંધા તો પેલા સંભાળો.
એમ નહીં, તમે અમને જે બોલો એ અમારા વડવાને શું કામ બોલો?
હા
બોલવું હોય તો અમને બોલો ને, અમારા વડવા તો કઈક થઈ ગયા.
હા, હજારો ઇતિહાસ છે.
અને અમારી હા અમારા
કોઈ ના હાચવે એના માટે માથા દઈ જાય ત્યાં સુધી ખેંચી છે. અને પાછી એના એના વખાણ કરતો કોઈ સાહિત્ય કવિ, કોઈ ચારણ કે કોઈ બારોટ કે બોલતા સાંભળ્યું?
હા તો પછી એમ નહીં, તું પેલા હા ભર,
અને આપણા તો એ બધાય બોલે છે, બીજી કોમો બોલે છે.
અમારા ઇતિહાસ તું હા ભર. તું એમ કેમ કહો કે એના વડવા કોઈ નથી થઈ ગયા?
ઈશ્વરદાન ગઢવી બોલે, mayabhai ahir બોલે, મોરારી બાપુ બોલે, નરેન્દ્ર મોદી બોલે.
બધા બોલે, બધા બોલે. અને હા, તો એમને ઈ એમ કેમ કે એનો વડવો કોઈ મોટો નહીં થયો? આપણામાં તો કેટલા સંત થઈ ગયા, તમારામાં સંત થઈ ગયા તો અમારો તો ઇતિહાસ વંચાય.
એ ચા એને
તમારા ઇતિહાસ કયા વંચાણા? બાબા સિવાય, બાબા સાહેબ સિવાય બીજા કયા ઇતિહાસ વંચાણા એને?
બાબા સાહેબ થોડોક એનામાં છો હે.
એમ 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 નહીં તો બાબા સાહેબ તો અમે માની, અમે તો બધા ભગવાનને માની.
હા, એ તો એ ધણી થઈને બેઠા છે અત્યારે. પણ એ તો ને કઈ એનામાં થોડોક થશે. એને એક ઓલો કાયદાના નિયમ પ્રમાણે એટ્રોસિટી આપી છે, એટલે એ એનો કરીને બેઠા છે, થોડોક એનો છે એમ.
પણ એમ એમની અમારી આયરાણી અહીંયા સમાધિ લઈને બેઠી હે, અમારી આયરાણી માથા દીધા, અને તું એમ કેમ કહો કે એનો કોઈ વડવા નથી થયો પાકો?
હા,
તારો જ વડવા પાકો હોય ભરવા.
એના એની હજારો પેઢીમાં કોઈ નથી છો. આ છા એ આ ત્રિકમ સાહેબ ને ખીમ સાહેબ ને મોરાર સાહેબ થયા ને, એ એની પેઢીમાં નથી આવતા. એ ખોટી નો એટલે કે
મનસુખભાઈ નું મનસુખભાઈ નું ઉપર લઈને તમે હાલી શું મર્યા હો?
એટલે એનો નંબર છે તમારી જોડે?
મારા કણે નંબર નથી. જિગ્નેશ જિગ્નેશ ને તો તમે ઓળખતા જ હશો ને?
નંબર તો તમારા કણે, પણ મેં ડિલીટ કરી નાખ્યો.
હું નંબર કોઈ ના, આ તો આપડા મેં કીધું કોઈ તમે દેવો નહીં ને એટલે હું તમને વાત કરું, ના હું આલી આલિયા ધાલી થી વાત ન કરું.
હમ
હું તો વાત કેનાથી કરું કે મારા નંબર ક્યાંય જવા ન જાય એટલે વાત કરું.
હા હા.
અને આ રેકોર્ડિંગ ચડાવજો એને કે ભણવા અમારા થઈ ગયા ને એટલે તારા નથી.
ના ના, એ તો હું આગળ હજી રોસ્ટિંગ મારીને ચડાવીશ.
હા, એમને આવી રીતે શું કામ બોલે?
આપણે ખદડાવાનું શું હોય, શું બોલે શું શું કેના સામે બોલે?
અમારા મારા એમની કોક માણસનું નામ મને નથી આવડતું, હું ભૂલી ગઈ. મેં કાલે રેકોર્ડિંગ સાંભળી હતી. ઈ એને એની એની જ્ઞાત નો હોય અને ઈ માણસ હામલો માણસ બોલે જિગ્નેશ ને કે એના તઈ કે કોઈ પૂર્વ જન્મમાં કોઈ થયા નથી એટલે એને શું ખબર હોય કે નાગદાન ને
હમ હમ. અરે ભોજો મકવાણો મારા કુળમાં જ થયો છે, હું પોતે મકવાણા છું.
થાય શું અહીંયા આપણા આપણા ઇતિહાસ સાંભળ.
હા, મોરબીના વંશ માટે થઈને સાયડીયું મુકાણી હતી તો એમ નતું કીધું કે મોરબીના બચ્ચા મારી ઘરે છે. તારા બાપથી તારા ખાનદાનથી આ થઈ રહી છે કઈ?
હા, એમ તે દી એવો મનસુખભાઈ એમ કેતો હતો કે આ રે શું આને નવઘણને મોટો કર્યો, અમે મોટો કર્યો અમારા ઇતિહાસ એના
હા, હવે એનો ચાય છે ચા આવે. એ વાલ્મીક નો દીકરો હતો જે લઈને જોતો ને, એ વાલ્મીક નો દીકરો હતો, આનો નતો.
એમને એના હા તો એમની ઇતિહાસ તારે તે મોટો કરે તો તો આયર નો ઇતિહાસ કેમ આવે?
હા, ચાય ચાય કોઈ કોક કવિ કણે તો બોલાય કે એને મોટો કર્યો તો એવું ચાય નથી.
તો તારો જ ઇતિહાસ આવે છે ને. અમારા
જ્યાં જોઈ ત્યાં ગરી જાય, ઘરમાં ટાણું આવે તે. બાકી કાયદાના સંવિધાન ને કાયદાને લઈને હાલે છે અત્યારે.
કૃષ્ણ ભગવાન વિશે તને મજા એમને કૃષ્ણ ભગવાન ને આસારામ ને હદે રાખે, આસારામ ને કૃષ્ણ ભગવાન એક હતા
હરખા હોય.
એ તો એમને કૃષ્ણ ભગવાન કોની લાજ નથી લૂંટી કે તું ભણવા આવું બોલસ કે?
હા, પણ આ ખદડા એની ખાનદાની એવી છે પહેલેથી, સમજ્યા? એટલે ખદડા જ કરે. ઈ બે ચાર પાંચ રહ્યા ને એનો ધંધો દી છે, એના એના ખાનદાન એવા છે.
હા તો અમ હા તો અમને એમ થાય કે ન બોલાય ને તો સારું હે કે આપણે આપણે આયરાણી દીકરી ઝપાટે બોલે નહીં, બરોબર?
હા હા,
આ તો આવું બોલે ને એટલે અમારે પેટે બળતરા બોલવું પડે.
ના ના, થાય થાય સો ટકા.
આવું શું કામ એને બોલવાની જરૂર?
પણ એ તો હવે મેં તમને કીધું તો ખરું કે એની ખાનદાની ને એનો લોહીને એનો સંસ્કાર છે એ પહેલેથી.
એમને
ચાર પાંચ ચાર પાંચ વ્યક્તિ છે એવા, એનો ધંધો છે.
હા તો અમે બોલતા નથી ને કે અમે તમારા વિશે એમની તમારા તમારા દલિત બધા હરખા નથી, તમે ચાર પાંચ જણા વધારાના થાવો ને એને કે શાંતિથી બેહો,
નકા આવું ઉલાળવાનું ક્યાં આવે છે? અહીં ચાર પાંચ નો ધંધો ઈ છે હોય. હવે તો ખબર પડી ગઈ બધી સમાજ ને એની સમાજ ની.
શાંતિથી બેહો એને કઈ અને સો ને એટલા અમારે બાકી અમારા
હા, પેલા વચ્ચે અમુક એના વાળા ઉલટતા હતા એની સમાજ વાળા, પણ હવે તો એને સમજાઈ ગયું છે કે ખોટી ના હે.
અમારા ઇતિહાસ ને વંચાય ને એટલે તમારા ઇતિહાસ નથી વંચાતો.
હા, અમરબાઈ પરબ પરબ ધામની અંદર અમરબાઈ, વવાણિયાની અંદર રામબાઈ, આ આ આપણી દીકરીઓ.
એને કે તારાથી થાય નહીં કરી લેજે. અને હા અમરબાઈ કઈક કઈક થઈ ગયું, રામબાઈ થઈ ગયા. હા, એમની ભીખ માગીને રોટલા દીધા અને તમે તો ભણવાનું તમે આમાંથી કમાઈને ખાઓ.
હા, કોકનું કોકનું ઈજ્તના આબરૂના ધજાગરા કરીને તમે પૈસા કમાવો
હા, કોક કહેશે મારી રેકોર્ડિંગ ન ચડાવો તો ચાઈને ચડાવે,
તો ચાઈ ચડાવે. હા
તો ચાઈને રેકોર્ડિંગ ચડાવે ને આ એની વાત વધારે ચડાવે.
હા, એની પણ એની માયની ને એની બેનની એની માયની ને એની બેનની એક જ ઇજ્જત ઢાંકવી છે, બાકી બધાની ઉઘાડી કરવી છે.
એટલે તમારી લારે તમારી લારે ને કરણભાઈ ની
ચાહે તમે હા ભર્યું જીગાની માની, જીગાની બેનની કે બીજા લુખા ચાર પાંચ રાયની માની કે એની બેનની ઓડિયો ચડે નહીં ચડાવે.
એમને
એને એની ઇજ્જત એને રાખવી છે, બીજાની ઉઘાડી કરવી છે.
એટલે લારે તમારી લારે પડ્યો હોય ને કરણભાઈ ની લારે પડ્યો, કરણભાઈ ની લારે અમે કરણભાઈ ભેરા હે, બરોબર ને? તો એમ ન થતો કે કરણભાઈ ભલે બીજી નાત નો તમે એના ભેરા હે, બરોબર ને?
હા હા, ના ના, બરાબર છે. એ દેવી પૂજક સમાજનું બહુ અપમાન કરે છે ને.
એમની હવે છોકરીઓને મારી નાખી તો કે દેવી પૂજા કે મારી નાખી દેવી.
હા,
તો તું એમની એવડો મોટો અને તું સંવિધાન વાળો તું બરોબર કાર્ય કરતા હતો, હું જાને, હું જા, હું જઈને બોલ.
તારે જાવું તું ને. હા
તું કે ને હું પોલીસ ને આમ કરું આમ કરું, તો એ દે તારી પોલીસ ને બધે
હા, અરે ખોટીના પેટનો હે.
તો જાને હું અહીંયા ખાલી ફોનમાં જ વાતું કરો.
બીજે ની ઈજે તું ઓલો નાગદાન બાડાને કહો તું બોલ. હવે હવે અમે ઈ ભાઈને નથી ઓળખતા, એ દીકરીને નથી ઓળખતા, અને આવું તો બેન હજારો ઠકાણે બને હેર્યું.
હા અમે તો બોલી અમે અમે બોલીએ કે આવું,
કાળ પ્રગટ થાય ને ઘરમાં બાપ દીકરાને મારી નાખે, દીકરો માને મારી નાખે, એવા હજારો દાખલા બને હેર્યા.
અમે અમે કહીએ કે આવું ન થવું જોઈએ બાળક માટે, આવું ન થવું જોઈએ, બરોબર? અમે પોતે કહીએ, પણ તું તો કાર્ય કરતા હો તો હું જાને ન થવું જોઈએ.
હા હા હા, એ નુકસાન થયું તો એનું છે, છે પાપ થયું તો એના ઘરમાં થયું છે, એને કર્યું છે, એમાં અમે તો નથી કેવા ગયા ને કોઈ.
એમને એમની બચારી આપણે કઈ કે હાલો નિયાણી ન મારી ન ખાય, આવું કૃત ન કરાય, પણ તું તો કાર્ય કરતા હો તો જઈને માં બોલ કે આવું ન કરાય, આને આને જેલમાં રાખો, આને ફાંસી ચડાવો, તો બોલ.
હા હા, પણ એવા તો કેટલા છે બેન. હમણાં અમારામાં જ આ પંદર વીસ દી પહેલા બની ગયું છે, એ દલિત સમાજમાં જ બની ગયું છે.
હા
એ કેતો હોય ને તો એમાં આવે ને, એમાં ચાક બોલે ને એવા ઓડિયો તો નહીં ચડાવે.
કબરા વાળા બાપુ બોલતા એમની
ગેમ રમતા રમતા લુડો ગેમ ને નથી આ તીન પત્તી ગેમ ને આવતી, એમાંથી બે છોકરા બાજા, એમાં છોકરાને મારી નાખી.
હમ મારા એમની મારા અહીંયા બાપુ બોલે કબરા વાળા, બરોબર?
બોલો.
ઈ સત્ય બોલે.
હમ હમ
તું બોલે એવી રીતે. આ તો તું દલિતે મારી આને શું કે આને મારી નાખી, દેવી પૂજા કે મારી નાગદાન તું જાતો નથી, દેવી પૂજા કે જાતા તું જાને કાર્ય કરતા હો તો જા, ગયા તને કોઈ રોકે હે?
હા
તું જઈને કે કે આને ફાંસી આજને આજ દેવી પડે.
હા હા બરાબર.
અમે તો કહીએ કે આજને આજ ઈ માણસને ફાંસી દેવી પડે, બરોબર ને?
હા હા હા,
કે ઈ માણસને જીવતો ન રખાય.
પણ એવું તો બેન હજારો ઠકાણે બને છે. આવું કોક પર્દાફાશ પોતાની રીતે કરે છે, કોઈ એને કહેવા નથી કેવું કઈ.
હમ હા તો એમને તું કહો ને કે આને આ નાગદાન નથી બોલતો ને આ નથી બોલતો ને નથી, તું જાને,
પણ એમાં તો એમાં તો હલવાનો છે અત્યારે દેવી પૂજક સમાજ બધી ભેગી થાય હરી, એમાં તો હવે ખબર પડશે એને
તું જાને. આ તો આપણી સમાજ એમને આ મારા કૃષ્ણ ભગવાન વિશે જો સમાજ વિશે બોલ્યો ને તેથી હું બોલીશ બોલીશ ને બોલીશ.
એનું. પણ એમ નહીં, સાવણિયા કાઢે હે એનું ચનાટન, એનું ચનાટન, એનું માતાજી, એના એના લખા દાદા, એલા રખા દાદા કાંક દેવી પૂજક ના એના સમાજમાં કામ કરી ગયા હશે ત્યારે પૂજાતા હોય.
આ મારી સમાજ વિશે બોલ્યો. હમ હમ અને હા આ આપણી સમાજ વિશે બોલ્યો ને એટલે હું બોલીશ, બરોબર ને?
એમને એમ તારા બાપને મારા બાપને કોઈ નથી પૂજવાનું. હમ
તમારા વિશે બોલતો હતો ને હું નથી બોલતી, બરોબર?
હા હા
કે હાલો તમે ગમે એમ કરો, તમે નહીં બરોબર ગમે એમ કરે, પણ મારા વડવા થઈ ગયા તને ખબર હે કેટલા વડવા થયા?
બરાબર. હા,
મારી સમાજના કેટલા વડવા થયા?
તો પછી અરે કેટલા, અરે અખિલ બ્રહ્માંડના માલિકને રાખ્યો તો કેની માની તાકાત છે.
તો આવું બોલવાની જરૂર શું? મને કાલની કાલની મને બળતરા થાય ને તમારા નંબર ગોતે આમ તો કરણભાઈ તો હમણાં એમ હમણે હે, અને કરણભાઈ ની તાકાત નથી કે અમારી રેકોર્ડિંગ મૂકી કે હું તો બોલીશ, આ તો બોલતી નથી અને બોલીશ ને તો મને જેમ kirti patel ને બોલતે આવડે ને એનાથી માથે મને બોલતે આવડે.
હમ હા હા
પછી તમે ચાઇના નહીં રહ્યો, બરોબર?
હા, આવડે આવડે, સો ટકા.
અને પછી હાલે આવજો મારી ઘરે. હું મારો અત્યારે મારા નંબર નથી જો કોઈને, અને
હા હા, ના ના, નંબર ના કઈ નથી ચડાવવા આપણે.
મારા નંબર ના મારા નંબર કોઈ દી જિંદગીમાં પણ કોઈ નથી દેતા, બરોબર ને? તમે મારા ભાઈ છો, બરોબર ને?
ના ના, વાંધો નહીં.
કરણ સાથળીઓ મારો ભાઈ, મેં ભાઈ જ માને હા, અને અમે કમાઈને રોટલા ખાઈ, કાંઈ આના વારે કાંઈ યુટ્યુબમાં રોટલા નથી ખાતા, મારે યુટ્યુબ નથી.
હા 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 હા
બરોબર, હું જૂઠું કે નથી હલાવતી.
ના ના, સો ટકા.
આ રેકોર્ડિંગ તમે ચડાવજો. જિગ્નેશ બારો Jignesh Rathod હામો એની જ નાતનો વાત કરે કે એના પૂર્વ જન્મમાં કોઈ વડવા થઈ નથી ગયા ને આપણામાં કેટલા થયા.
હા હા.
પણ મારો બાપ કૃષ્ણ એ તને ખબર નથી?
મારે એ જ કેવું છે કે તારામાં કયા છે એ બતાવે તો તારી પેઢીમાં.
માર એમની મારો કૃષ્ણ ભગવાન તને નથી દેખાતો કે આ એને આંગણે અગિયાર વર્ષ ને બાવન દિવસ રમીને ગયો હે.
હા હા હા
એને એને શું ભાને તું ખાલી બોલો, અમે ભણેલા નથી ને તો એમને ખબર છે કે અમારા કૃષ્ણ ભગવાને શું કર્યું અને શું નથી કર્યું.
હા હા. સો ટકા.
આ તમે રેકોર્ડિંગ ચડાવજો.
તમારો ફોટો મોકલો ને.
ના ફોટો ને હું નથી મૂકતી કોઈને ફોટા, કરણભાઈ ને મારા ફોટા બી નથી,
મારે તમારા બદલામાં કોકનો ચડાવવો પડે.
ગમે એનું ચડાવી દો, મારો ફોટો હું કોઈને મૂકતી નથી અને હું કાંઈ બીતી નથી.
હમ, ના ના, વાંધો નહીં.
હું બીતી કોઈના બાપ થી નથી બીતી, ગમે એને આવું ને હાલે આવે હામી સાથી, બરોબર.
ના ના, એ તો હાલે રાખે.
હા, બાકી મારા ભગવાન વિશે કોઈ બોલશે તો હું બોલીશ, હું બોલીશ ને હું જઈશ પણ,
ના ના, બરાબર. હા હા
બરોબર. એટલી મારામાં તાકાત છે. હું આયરનની દીકરી હું, ખબર હે?
હા હા.
હું જેની તેની જીતી નાત નથી. આટલું તમે આ રેકોર્ડિંગ ચડાવી દેજો,
ના ના, સારું, હાલો. કાંઈ વાંધો નહીં.
ભલે.
હા.
જય કૃષ્ણ ભગવાન.
જય મુરલી.